એ દુલારામ, એ અહીંયા આગળ વાલી કે વાલી કે.
હા, આયા ત્યાં શું કામ છે?
હા, એ ધોરી તારે જવાનું છે.
ત્યાં શું હે ભુરિયા?
તને કીધું ઈ કરીને. બસ બસ બસ, રાખ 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 રાખ. એ આયા આયા આયા.
હે ભુરિયા, કોણ? દાઉદભાઈ હે?
એ તું અહીંયા રે ને અને બધું અંદર નાખ, અંદર નાખીને અહીં રીજી.
હે મારો ભુરિયો તૈયાર છે. દાઉદભાઈ આયા ને તો મને કે તું આયા રે. મારા નહીં દાઉદભાઈ જોવા હોય. વાહ ભુરિયા વાહ, દાઉદભાઈ આયા તો મારી ઓળખાણ હારે જ નો કઢવી લેવાય.
એટલે દાઉદભાઈ નતા,
ખોટું બોલ મન ભલા માણા. દાઉદ તો એ કોણ હતું?
બાપ ના હમ બસ. એ એનો જમણો હાથ હતો.
હે, તે તું એનો શું છો?
હા, એ આપણે ઈમણામ નો થઈ જાય ગાયો કા જમણા હાથ.
હે
તો આપણે એકેય કામ કર્યું હે?
એ વાત ભુરિયા, પૈસા દીધા લાગે. લાઈક લાઈક
એ ખોલમાં
કા
એ પૈસા નથી, એ આમાં બોમ્બ છે, બોમ્બ.
તો હે
હા,
તે ભુરિયા આ બમ ક્યાં મૂકવાનો પાછો?
એ ઈ મૂકવાનો. તું ગાયો કા ગાડી વેતી કરી.
હે
આ કોક ભારી જશે અહીંયા.
ભુરિયા, બીજું બધું ઠીક, બમ તો ઓરિજિનલ આપ્યો હે ને?
હા, એ હા દુલારામ, આમ જો આજકાલ તો દાઉદભાઈ ખારા થઈ ગયા.
હે
તો મને કે હે ને તમારું કામ એકેય સક્સેસ નથી જાતું. મેં કીધું અમારો વાક શું છે દાઉદભાઈ? તમારા બમનો વાક છે. તો દાઉદભાઈ કે આજકાલ હે ને મારા જમણા હાથને મોકલું બમ લઈને. એટલે આ બમ તો હારો જ હોય ને દુલારામ.
હા, એ વાત હાચી હો.
અને આમ જો દુલારામ, જો આજકાલ આપણે આ કામ સક્સેસ ન ગયું ને તો આપણે લગભગ ડિલેટ થાઈશું.
ના હો ભુરિયા, આવો ધંધો નો જડે હો.
ધંધો હારો છે પણ કામ સક્સેસ નથી જાતું.
આ તું જોને
મારા દીકરા લે સરપંચ થઈ ગયા તે હવાયું કરે છે, પણ અફસોની ચૂંટણી આવવા દ્યો એટલે અફસોસ સરપંચમાં ફોર્મ નાખીએ પાય.
એટલે શું ડોલીભાઈ બોલે?
આખા ગામને બીપીએલ ના મકાન દીધા અને હું જો ને તો તમારે નો આવે. પેલા કે માણા કરો તો માણા મારે ક્યાંથી કરવું? પણ આમ જો અલસો તો સરપંચમાં ફોર્મ નાખવું જ છે.
ડોલી, સરપંચમાં ફોર્મ તો નાખો પણ કાગળિયા છે ને બધાય?
હા હા, કાગળિયા તો બધા કમ્પ્લીટ છે.
મરણનો દાખલો છે?
મારો દીકરો ઈ એક નથી હો.
ડોહલી, આજ મંત્રી આવવાના હે તો પેલા ઈ દાખલો કઢે જા તું.
એટલે આ ઈ વાત સાચી તમારી. સરપંચની ચૂંટણી આવે ને તો બધા કાગળિયા કમ્પ્લીટ કરીને રાખું. જોવો તમે.
હવે આને મરણના દાખલામાં ખબર નથી પડતી. હવે આ સરપંચમાં રહ્યો હોય તો ગામની પથારી ફેરવી નાખે કે ન ફેરવી નાખે?
હા હો, ફરી જાય.
એટલે ઈ તો ક્યાં બમ આજ ક્યાં મૂકવાનો હે?
એ ભલા માણા, આજ ગામ સભા છે.
હે
સમજો, ગામ આખું ભેગું થાય છે અને મંત્રી અને સાહેબો મોટા મોટા બધા આવવાના છે. એટલે આપણે પંચાયત ઓફિસે આ બમ મેકવાનો છે.
હા હા, એટલે એક હારે સાપ નકર ડિલીટ કરી નાખશે આપો નો દાઉદભાઈ.
ગામ સાફ. ના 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 ના, આજકાલ નો થાય.
હા તે વાંધો નહીં.
મને મારા દીકરા સરપંચે બીપીએલ ના મકાનની ના પાડી. બોલો, મને કે પેલા બૈરું કર પછી મકાન આવશે.
આપણે કોઈ દી મકાન નહીં થાય, કાંઈ બઈ જડે નહીં, કાંઈ મકાન થાય નહીં,
આમ જો મળી મકાન તો થશે જ. આમ નો સરપંચ દે ને તો હું સરપંચ બની અને પછી મકાન બનાવું. અત્યારે જ પંચાયતે જાઉં છું, બધા કાગળિયા મરણ તારીખ નો દાખલો ની બધા કમ્પ્લીટ કરાવું. જોવો તમે.
અને કોઈ બૈરું નથી દેતા, મત કોણ દિશે?
અમારો દીકરો મંત્રી હજી ન થયો બોલો. પણ આ જાવું નથી, આ હંતે રહેવું છે. ને સરપંચ ને ત્યારનો દીકરો એ કહી દેવો છે કે આજ નો હતા ઓલો કાગળિયા કરવા આવે છે. દીકરો અહીં આવે ને કાફલો ઝાલીને મરણ તારીખનો દાખલો કાઢી લો.
ભૂરિયા, તું ભલા માણા મારો બોસ થતો જા, દરવાજા મારે ખોલવાના.
એ હાથમાં બમ છે.
હે તો હા, કાંઈ વાંધો નહીં.
હાલે જો, આ પંચાયત ઓફિસ છે. મેં તો આ કાયો કા, હાલ હું ધ્યાન રાખું છું.
મારા દીકરા આ કોક મોટા અધિકારી લાગે છે, તે દી આ નિહારી આજ હતા, પણ આ મેં ક્યું શું માગ્યું?
ભુરિયા કમ્પ્લેટ કમ્પ્લેટ.
હા, હરખો મૂકી દીધો. તો હાલ હાલ ઓલું ઉતાર રે.
પણ ભુરિયા,
તને અત્યારે જો આમ બાથરૂમ ગયું, જા ગાયો કા.
હા
આ મારો દીકરો મને દેખી ગયો લાગે છે, પણ આ પાછો ઘીરે આવશે ને તો ન થવે ને થશે. આ સુટકેસ રહ્યું ને એને ગાડીમાં પાછું મેક દેવું છે, ખબર ન પડે.
એ હાલ લે, હાલ લે, ઉતાવળ રાખીને ઉતાવળ રાખીને તારે તો અત્યારે.
માણ બેસ્યા ને મારો દીકરો આને ખબર પડતાત કે હું ચોરી કરું છું.
ભુરિયા, આજ બમ હારો હોય છે ને એટલે આજ બધાના સોયત્રા બોલી જાય છે.
હા હા,
પણ ભુરિયા, દાઉદભાઈ ભાઈ મારું નામ તો આવશે ને?
એ હા, ભલા માણા તારું નામ તો આવે જ ને.
મારું તે જેવો
એ હો, પછી દાઉદભાઈ તને ફોન કરશે.
હે હે
એ ભાઈ વારી વારી વારી. હા
હે ભુરિયા, અહીંયા આપણને ઠેઠ ભડકા દેખાય છે.
હા, એ હા, તારો હગો બમ જેવો તાકાત વાળો છે, તને આયા ભડકા દેખાય છે. અહીં શાક રાખ રાખ આમ જઈને.
આ રાખો રાખો.
દુલારામ, આજકાલ આપણું કામ સક્સેસ જવાનું છે.
હે
હા, દાઉદભાઈ ને ફોન કરી લઉં.
કર કર.
હા તો રે. એ હાલો, હા દાઉદભાઈ, એ મૂકી દીધો બમ. હા હા બાપા, પંચાયત ઓફિસમાં આજ તો આખું ગામ ઉડી જાય છે.
એ હા હા એ હા તો રે ને, એ દુલારામ છે. હા બસ કાંઈ વાંધો નહીં. જો દાઉદભાઈ અશ્કેલ અમારું કામ સક્સેસ જાય એટલે અમને બેને ઊંચી પોસ્ટ મળે. આ આ આ આ ડાબા હાથમાં અમે આવી જાય છે તમારા. હે કાંઈ વાંધો નહીં તમ તારે. એ તમારે તમાશો જોવો છે? હે સાંભળો, તું બોલતો ને ઘડીક. દુલારામ અહીંયા કેમ બમ ફૂટ્યો?
હા ભુરિયા, મને થોડી ખબર ભલામણા, પણ છૂટકે તૂટલું જ નહીં હોય ને.
તે તારે ધ્યાન રખાય કે નહીં?
હું ધ્યાન રાખું ભલામણા, હું તો ડ્રાઇવિંગ કરતો હતો. હે ભુરિયા, હવે શું થાય છે?
હા તો કાંઈ નહીં થાય, કોક આવશે ને તો ખચેર છે, એની મની નો ખસકાય.
હે હે?
હા.